નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે પીએમ કિસાનનો 20મો હપ્તો ઘણા બધા ખેડૂત મિત્રોને નથી મળ્યો. તો મિત્રો, શું કારણથી તેમને પીએમ કિસાનનો 20મો હપ્તો નથી મળ્યો? પછી મિત્રો, આપણે હવે આવનારો 21મો હપ્તો આપણને ક્યારે મળશે તેના વિશે મિત્રો વાત કરીશું. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ચેનલ પર પહેલી વખત આવે તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, હવે આપણે પીએમ કિસાનનો 20મો હપ્તો 2 ઓગસ્ટના રોજ મળ્યો હતો. તો એમાંથી મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને પીએમ કિસાનનો હપ્તો નથી મળ્યો. માનો કે અમારા જે ગામના લોકો છે તેમાં આપણે જે લાભાર્થીનું લિસ્ટ ચેક કરીએ, એમાં મિત્રો 450 જેટલા ખેડૂત મિત્રો હતા તેમને પીએમ કિસાનનો 19મો હપ્તો મળ્યો હતો. અને જ્યારે 20મો હપ્તો મિત્રો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો ત્યારે મિત્રો ત્યાં 350 જેટલા ખેડૂત મિત્રોને જ મળ્યો છે. તો મિત્રો, શું કારણથી પીએમ કિસાનનો તે ખેડૂતો 100 જેટલા ખેડૂત મિત્રોને નથી આપવામાં આવ્યો? તો મિત્રો, આપણે એ આ વિડીયોમાંની વાત કરીશું કે શું કારણથી તેમને પીએમ કિસાનનો 20મો હપ્તો નથી મળ્યો. તો મિત્રો, સૌપ્રથમ આપણે પીએમ કિસાનનું જે આપણા સ્ટેટસ છે તેને દરેક ખેડૂત મિત્રોને ચેક કરી લેવું કે આપણને તેમાં કોઈ પ્રોબ્લેમ હોવાના કારણે પીએમ કિસાનનો હપ્તો નથી મળ્યો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. હવે મિત્રો, પીએમ કિસાનની આપણી વેબસાઇટ ઓપન કરીને ત્યાં તમારું રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરશો એટલે મિત્રો તમારે એલિજિબલ સ્ટેટસ ચેક કરવાનું રહેશે. ત્યાં આપણે જે ત્રણ ઓપ્શન આપેલા છે, પહેલાં છે લેન્ડ સીડિંગ, એટલે જમીનનું વેરિફિકેશન કરેલું જે મિત્રોને નહીં હોય તેમને મિત્રો પીએમ કિસાનનો હપ્તો નહીં મળ્યો હોય. ત્યાર પછી મિત્રો આપણું ઈ કેવાયસી છે, તો દરેક મિત્રોને ઈ કેવાયસી ઓલરેડી કરાવવું જરૂરી છે. ત્યાર પછી પીએમ કિસાનનો હપ્તા મળી શકે છે. ત્યાર પછી મિત્રો આધાર બેંક એકાઉન્ટ સીડિંગનું જે સ્ટેટસ છે તે આપણે ખાસ ચેક કરી લેવું કે એના કારણથી તમને પીએમ કિસાનનો હપ્તો ન મળ્યો હોય. ત્યાર પછી મિત્રો જે આપણું ફાર્મર આઈડી એટલે કે ખેડૂત આઈડી જે બનાવવાનું હતું, જે પણ ખેડૂત મિત્રો નહીં બનાવ્યું હોય તેમને પીએમ કિસાનનો હપ્તો નહીં મળી શક્યો હોય. ત્યાર પછી મિત્રો જ્યારે પીએમ કિસાનનો 20મો હપ્તો લોન્ચ કર્યો, જાહેર કર્યો અને ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કર્યો, ત્યાર પછી મિત્રો એક પીએમ કિસાનના પોર્ટલ ઉપર એક અપડેટ આપવામાં આવી હતી, તે ત્યાં મેં જોઈ શકો છો અહીંયા. હવે મિત્રો અહીંયા પીએમ કિસાનના પોર્ટલ ઉપર આપણે 2 ઓગસ્ટના રોજ પીએમ કિસાનનો 20મો હપ્તો મળ્યો. ત્યાર પછી મિત્રો અહીંયા મહત્વપૂર્ણ જે નોંધ કરીને આપવામાં આવ્યું તેમાં મિત્રો બતાવવામાં આવ્યું છે કે 1/2/2019 પછી જમીનની માલિકી મેળવનારને ખેડૂતોને આ પીએમ કિસાન યોજનાનો લાભ નથી મળતો. ત્યાર પછી મિત્રો એવા કિસ્સાઓ જ્યારે પરિવારના એક કરતાં વધુ સભ્યો લાભ મેળવી રહ્યા છે, દાખલા તરીકે પતિ પત્ની બંને એક પુખ્ત, એટલે મિત્રો પોતાના એક જ પરિવારમાં ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે પોતાના એક જ પરિવારમાં 2, 3 કે ત્યાંથી વધુ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ મળી રહ્યો હતો. તેમાં મિત્રો એ આ યોજનાનો એક જ નિયમ છે કે પોતાનો એક જ પરિવારમાં એક જ સભ્ય આ યોજનાનો લાભ લઈ શકે છે. તો એવા ખેડૂત મિત્રોને પીએમ કિસાનનો 20મો હપ્તો નથી મળ્યો. તો મિત્રો, તમારે ચેક કરી લેવું કે તમારા પરિવારમાં તમને કેટલા લોકોને પીએમ કિસાનનો હપ્તો મળતો હતો. હવે મિત્રો, આપણને 21મો હપ્તો આપણને ખેડૂતોને ક્યારે મળશે? તો મિત્રો, 4 મહિનાના સમયાંતરાત આપણને પીએમ કિસાનનો 2000નો હપ્તો આપવામાં આવે છે. હવે મિત્રો, અહીંયા તમે જોઈ શકતા હશો. હવે મિત્રો, અહીંયા ટાઈમ બતાવવામાં આવ્યો છે ડિસેમ્બર ને માર્ચ. તે મિત્રો, આપણે શિયાળાનો ટાઈમ દરમિયાનનો જે ટાઈમ છે કે ડિસેમ્બરથી માર્ચ મહિનામાં આપણને એક હપ્તો આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, એપ્રિલથી જુલાઈ જે 4 મહિનાનું અંતર છે તેમાં એક મિત્રો હપ્તો આપવામાં આવે છે. ત્યાર પછી ઓગસ્ટ ને નવેમ્બર મહિનામાં આપણને એક હપ્તો આપવામાં આવે છે. હવે મિત્રો, 19મો હપ્તો આપણને ક્યારે મળશે? હવે મિત્રો, આપણને 21મો હપ્તો આપણને નવેમ્બર કે ડિસેમ્બર મહિનામાં આવી શકે તેવી આશા છે. તો મિત્રો, આપણને નવેમ્બર કે ડિસેમ્બર મહિનામાં આપણે પીએમ કિસાનનો 21મો હપ્તો સરકાર દ્વારા જાહેર કરવામાં આવશે તેવી શક્યતા છે. તો મિત્રો, આપણને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વખત આવે ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો.